વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે, એને લઈને આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા ઉપસ્થિત થયા. વિસંગતતાઓને કારણે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે, એને લઈને આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા ઉપસ્થિત થયા. 3 મહિના પહેલા ગુજરાત ઉર્જા નિગમ લિમિટેડ એટલે કે GUVNL દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવી હતી અને નામ હતું જુનિયર એન્જિનિયર. અને આ જુનિયર એન્જિનિયરની જે ભરતી બહાર પડી તેમાં 18,000 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી અને તેની સાથે સાથે 12,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી. હવે પરીક્ષાના બે તબક્કા હોય છે, એક છે પ્રિલિમિનરી અને બીજો તબક્કો છે મુખ્ય પરીક્ષા. હવે પ્રિલિમિનરી પરીક્ષામાં જે એક્ઝામિનેશનમાં જે ક્રાઇટેરિયા રાખવામાં આવ્યા હતા એમાં એવું સ્પષ્ટ લખવામાં આવ્યું હતું નોટિફિકેશનમાં કે 1:15માં એટલે કે જે GSO 3 છે એના ક્રાઇટેરિયા ફોલો કરવામાં આવેલા છે. હવે GSO 3માં 1:5નો જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા જો GSO 3ની ગાઈડલાઈન પ્રમાણે જો જોવા જઈએ તો એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે, ratio of candidate to be the called for personal interview. આ પર્સનલ ઇન્ટરવ્યુ માટેનો ક્રાઇટેરિયા હતો, એ એને પ્રિલિમિનરી પરીક્ષામાં એપ્લાય કર્યો. એટલે આ પ્રિલિમિનરી પરીક્ષા જસ્ટ એક ક્વોલિફાઈંગ ટેસ્ટ હોય છે, તેનાથી મેરિટ નથી બનતું. અને જે ક્રાઇટેરિયા ફોલો કરવામાં આવ્યો, ઇન્ટરવ્યુનો ક્રાઇટેરિયા ફોલો કરવામાં આવ્યો. હવે વિસંગતતા એ પેદા થઈ કે હજારો એવા વિદ્યાર્થીઓ છે જે આ ક્રાઇટેરિયા ફોલો કરવાને કારણે એમાંથી બાકાત થઈ ગયા, એમાંથી ક્યાંક ને ક્યાંક વંચિત રહી ગયા, એટલે મુખ્ય પરીક્ષા આપવાથી જ વંચિત રહી ગયા. હવે આ 394 જેવી ભરતી બહાર પાડવામાં આવી છે. હવે સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે 700 જેટલી ભરતી કરીએ, એમાં તમારે શું લેવા દેવા છે? એટલે આ બધી જ ભરતીઓની વિસંગતતાઓને લઈ આજે મેં GUVNL કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જીપીએસસી 15 ગણા લઈ શકે, યુપીએસસી 25 ગણા લઈ શકે, તો GUVNL શા માટે 1:5નો રેશિયો જ અપનાવે છે? તે તમામ જે આધાર પુરાવા હતા અમારી પાસે, rules and regulation, recruitment rules, notification અને સરકારના જીઆર, આ બધી જ બાબતોને લઈને રજૂઆત કરવામાં આવે છે. ત્યારે જે અહીંના જે કહેવાતા ઉચ્ચ અધિકારીઓ હોય એ ઉચ્ચ અધિકારીઓ પાસે કોઈ જવાબ જ નહોતો. અને જોવા જઈએ તો આજે જ્યારે મેં ઉચ્ચ અધિકારીઓને મળવા જવા માટે સમય માંગ્યો ત્યારે ટેલિફોનિક ચર્ચા અમારી સાથે કરવામાં આવી. જે અહીંના જીએમ એટલે કે જનરલ મેનેજર HR જે છે એની સાથે અમારી ટેલિફોનિક ચર્ચા થઈ અને ટેલિફોનિક ચર્ચામાં એ સાહેબ શ્રી એના પોતાના સંસ્કાર બતાવી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે ભાઈ, તું કેમ અમારે કરવાનું છે? અને ઉકારે તુકારે અને સાવ નિમ્ન કક્ષાની, જે અધિકારીને છાજેવી ભાષા જ નથી, એક ગુંડો, એક મવાલી જે પ્રકારના શબ્દોનો ઉપયોગ કરે ને એ પ્રકારના શબ્દોનો પ્રયોગ અહીંના જે અધિકારીઓ જે છે, જે જેટી રાય એટલે કે HR જે મેનેજર છે એ કરી રહ્યા હતા. અને એના એવા શબ્દો હતા, તું કેમ અમારે કરવાનું છે? વિદ્યાર્થીઓને એમ કહેતા હતા કે ભાઈ હાલો નીકળી જાઓ, તમારે કોઈ મળવા આવવાની જરૂર નથી, એમ કરીને ધુતકારવામાં આવતા હતા. એટલે ખૂબ જ કહેવાય કે ધુતકારભર્યું વર્તન અને વિદ્યાર્થીઓને ન, ટૂંકમાં એક અધિકારીને ન છાજે એવું વર્તન અને વિદ્યાર્થીઓ પર અસહ્ય વર્તન કરવામાં આવ્યું છે. તો એ અધિકારીને પણ આ માધ્યમથી મેસેજ આપવા માંગુ છું કે આ GUVNL આ તમારા બાપની પેઢી નથી. આ GUVNL જે છે જેમાં તમે જે પગાર લઈ રહ્યા છો ને એ અમારા ટેક્સના પૈસાનો પગાર છે.
તમે સરકારી એજન્ટ હશો પણ એનાથી અમને કોઈ લેવા દેવા નથી. આ જે ઉમેદવારો છે, જે લાયક છે, જે હકદાર છે, જે પ્રમાણિક છે, જે પોતાના હકના રોટલાના આ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે વાત કરે છે, એના માટે તમારી પાસે રજૂઆત કરવા માટે આવેલા, તમારી પાસે કોઈ ભીખ માગવા નહોતા આવેલા. અને તમે જે વર્તન કર્યું છે ને, એ વર્તન જરા પણ કહી શકાય કે વિદ્યાર્થીઓ માટે અસહ્ય છે. અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે તાત્કાલિક ધોરણે સરકારે આની ઉપર સ્વતઃ સંજ્ઞાન લઈ ભરતી બોર્ડના અધ્યક્ષ, એની સાથે સાથે જે ઉર્જા વિભાગના જે મંત્રી છે કનુભાઈ દેસાઈ, એને તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવામાં જોઈએ. કેમ કે આ તમામ ભરતીઓમાં જે ભરતી કરવામાં આવે છે એ મોટા ભાગની ભરતીઓ કૌભાંડ અને ભ્રષ્ટાચારની જ હોય છે. સરકાર તાત્કાલિક ધોરણે ભૂતકાળમાં થયેલી ભરતી, જેટલા પણ જેટી રોય જે અધ્યક્ષતામાં જેટલી પણ ભરતીઓ થઈ એ તમામ ભરતીઓની તપાસ કરાવે અને તેની સાથે સાથે આ જુનિયર એન્જિનિયરની જે ભરતી કરવામાં આવી રહી છે તેમાં શું ગોબાચારી ચાલી રહી, તેમાં શું છબરડા ચાલી રહ્યા છે, એની પણ તપાસ કરવામાં આવે. કેમ કે આવા અધિકારીઓ જે છે તે ઉર્જા વિભાગને લઈને ડૂબી મરવાના છે. એટલે આ જે અધિકારીઓ છે, ખાસ કરીને જે નીતિ નિયમો અમારી પાસે છે, આ તમામ પ્રકારના નીતિ નિયમો અમારી પાસે છે, આ રિક્રુટમેન્ટ રૂલ્સ છે અને આ છે સરકારનો ઠરાવ એટલે કે GSO 3, જેમાં સ્પષ્ટ લખવામાં આવે છે કે ઇન્ટરવ્યુના ક્રાઇટેરિયા છે. હવે ઇન્ટરવ્યુના ક્રાઇટેરિયાને તમે પ્રિલિમિનરીમાં કઈ રીતે થોપી બેસાડી શકો? ખુદ જીપીએસસી હોય, યુપીએસસી હોય, 15 ગણા, 20 ગણા, 25 ગણા લેતી હોય છે અને તમે સીધા જ એમ કહો છો કે ભાઈ જગ્યામાં અમુક માર્ક સેટ કરી નાખવામાં આવે છે કે ભાઈ 55 માર્ક હોય એ લોકોને લેવામાં આવશે. મેરિટ જે બને ને એ મેરિટ SC, ST, OBC ના ક્રાઇટેરિયા પ્રમાણે બનતું છે. તમે તો અનામતને પણ મૂકતા નથી, એટલે અનામતનો પણ ક્યાંક આમાં ક્યાંક હનન થયેલું અમને સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. અમે સ્પષ્ટ કહીએ છીએ તાત્કાલિક ધોરણે આના એક્શન લેવામાં આવે, નહીતર આનું અંજામ ભોગવવા માટે GUVNL તૈયાર રહે. કેમ કે જે ગોબાચારી થઈ છે, જે ભ્રષ્ટાચાર થયા છે એ આ GUVNL દ્વારા કરવામાં આવી રહ્યા છે. અમે આ માધ્યમથી GUVNL અને સરકાર બંનેને પૂછી રહ્યા છીએ કે ભાઈ શા માટે 5 જે કંપનીઓ હતી એને ભેગી કરવામાં આવી? અમારો સીધો જ પ્રશ્ન આ GUVNLને છે. અને કયો એવો પરિપત્ર છે, કયો એવો જીઆર છે, કઈ એવી સત્તા છે કે જેના માધ્યમથી તમે આ પાંચે પાંચ કંપનીઓને ભેગી કરી? તેની સાથે ટાયર 1 અને ટાયર 2 જે પરીક્ષા કહો છો એના જીઆર, એના રિક્રુટમેન્ટ રૂલ્સ અમને પણ આપો જો તમારી પાસે અવેલેબલ હોય. અને જો તમે ક્યાંક ને ક્યાંક આ જીઆરને ફોલો કર્યા હોય તો એ તમામ જીઆર અમને પણ આપો, અમારે પણ જોઈએ છે. તેની સાથે સાથે આ જે ક્રાઇટેરિયા 1:5નો તમે જે ક્રાઇટેરિયા કહી રહ્યા છો એ કેમાંથી કન્સિડર કરવામાં આવ્યો છે? શું આના માટે તમે કોઈ યોગ્ય રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે હતા, જે સરકારમાંથી જે જીઆરઓ પાસ કરવાનો હોય, ઠરાવ પાસ કરવાનો, શું એ તમે કરેલા છે? જો તમે પાકસાફ હશો તો તમારી વેબસાઇટ ઉપર તમે આ જે જીઆર જે મેં તમને 3 પ્રશ્નો પૂછ્યા એ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ તમે ઓફિશિયલ અધિકૃત માધ્યમથી આપીશો. અને જો તમે પાકસાફ નથી તો સમજી લેવાનું કે તમે આમાંથી એક પણ જવાબ નહીં આપો. તમે ચોર છો, તમે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી છે અને આ છેતરપિંડીનો જવાબ તમે આવનાર દિવસોમાં આપવાનો જ રહેશે. આ વિદ્યાર્થીઓની સાથે ક્રૂર મજાક થઈ રહી છે, એના ભવિષ્ય સાથે મજાક થઈ રહી છે અને એ જરા પણ અમે સહન નહીં કરીએ. જય હિન્દ, જય ભારત.